સુરતની ઉતરાણ પોલીસે નો ડ્રગ્સ ઇન્સલોિટી અભિયાનને લઈ ગાંજાના જઠ્ઠા સાથે બેને ઝડપી પાડી મુદ્દામાલ માલ કબજે કર્યો હતો સુરતમાં નો ડ્રગ્સ યુનિવર્સિટી અભિયાન પોલીસ ચલાવી રહી છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલો તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર જ્હોન ફાઈવ અને મદદનીઝ પોલીસ કમિશ્નર એલ ડિવિઝનની સૂચનાથી ઉત્તરાયણ પીઆઈ અંજી પટેલની ટીમના પીએસઆઈ એ આર પાટીલના માર્ગદર્શન હેઠળ સ્ટાફના પેટ્રોલિંગમાં હતા ત્યારે અનારમાં હેડ કોન્સ્ટેબલ કિરીપભાઈને મળેલી બાતમીના આધારે ઉત્તરાયણ વીઆઈપી સર્કલ પાસેથી ત્રણ હજાર ત્રણસો એકાવન ની કિંમતના ગાંજાના જઠા સાથે મૂળ મહારાષ્ટ્ર જલગાંવનો અને હાલ ઉત્તરાયણ ગામ ખાતે રહેતા મોહિત નાનેશ્વર મહાજન તથા બીજો મૂળ અંકલેશ્વરનો અને હાલ ઉત્તરાયણ ગામમાં રહેતા ચિરાગ સોલંકીને ઝડપી પાડી તેઓ પાસેથી ગાંજાનો જઠ્ઠો મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી